મિત્રો, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે વાત કરીશું ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર વિશે. તેમનો જન્મ 1 એપ્રિલ 1984માં થયો હતો. એમની પત્નીનું નામ તારાબેન ઠાકોર છે. વિક્રમ ઠાકોર ગાંધીનગર નજીક આવેલા ફતેપુરાના વતની છે. 10 વર્ષની વયે તેઓ તેમના પિતા મેલાજી ઠાકોર સાથે રંગમંચ ઉપર વાંસળી વગાડવા જતા હતા અને તેમના પિતા સંતવાણી અને ભજનના ગાયક હતા. 20 વર્ષની વયે તેમણે રંગમંચ પરથી એકલા કાર્યક્રમો આપવાના શરૂ કર્યા હતા. શરૂઆતમાં તેઓ ફિલ્મ ક્ષેત્રે આવવા ન હતા ઈચ્છતા, પરંતુ 2006માં દિગ્દર્શકના કહેવાથી એકવાર પિયુને મળવા આવજે ફિલ્મ કરી, જે સફળ રહી હતી. ત્યારથી તેમણે ઘણી ગુજરાતી ફિલ્મોમાં અભિનય કર્યો, જે મોટે ભાગે ગ્રામ્ય દર્શકોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવેલી હોય છે. તેમણે સળંગ 8 સફળ ફિલ્મો આપી છે. તેમની કેટલીક સફળ ફિલ્મો રાધા તારા વિના ગમતું નથી, વાગે કાળજે કટારી તારા પ્રેમની, પ્રેમી ઝૂક્યા નથી અને ઝૂકશે નહીં, રસિયા તારી રાધા રોકાણી રણમાં નો સમાવેશ થાય છે. તેમની 6 ફિલ્મોએ કુલ મળીને રૂપિયા 3 કરોડની કમાણી કરી અને તેમને વિવિધ માધ્યમે ગુજરાતી ફિલ્મ ઉદ્યોગના સુપરસ્ટાર ગણાવવામાં આવે છે. તેઓ હાલમાં ગાંધીનગર ખાતે રહે છે. વિડીયો ગમે તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતા.